Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે તમારી એકદમ કલરફુલ ડે થયો છે. એકદમ મસ્ત રેડ રેડ બધા જાસૂદ મેં લીધા છે. હવે આ તમને ખબર તો છે કે હેર માટે તો ઉપયોગી જ છે જ, પણ જાસૂદ સ્કિન માટે પણ ખૂબ જ ઉપયોગી છે. એટલે આપણે એનાથી એનું કોઈ પણ ફેસ પેક બનાવીને પણ તમે તમારી સ્કિનને ખૂબ જ સુંદર અને સરસ બનાવી શકો છો. તો આજે હું તમારી સાથે એ શેર કરવાની છું. હવે આની અંદર ઘણા બધા વિટામિન્સ રહેલા છે અને સ્કિન માટે ખૂબ જ સારા છે. તો આપણે આગળ એના બેનિફિટ્સ પણ જોઈશું અને કેવી રીતના બનાવવું એ પણ જોઈએ છીએ. તમે કશું જ ના હોય ને ખાલી તમે, હું પાવડરથી બતાવવાની છું, તમે આ જ ફ્લાવર્સને તમે દૂધમાં કે રોઝ વોટરમાં કે એમાં તમે ક્રશ કરીને પણ ફેસ ઉપર થોડા પાવડર મિક્સ કરીને તમે લગાડો ને તો પણ ખૂબ જ સરસ ઇફેક્ટ આવે છે. તો આપણે ચલો આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. જાસૂદ આપણી સ્કિન માટે ખૂબ જ ઉપયોગી છે. એ આપણી સ્કિનમાં રહેલું જે ઓઇલ હોય ને એને રિડ્યુસ કરે છે, એટલે ઓછું કરે છે. આપણી સ્કિનમાં જે બળતરા થતી હોય એટલે એન્ટી ઇન્ફ્લેમેટરી પણ છે એ. પછી આપણને આપણી સ્કિનને એ સન યુવી રેઝ જે પડે ને, કિરણો પડે ને, એનાથી પણ પ્રોટેક્ટ કરે છે. સ્કિનને હાઇડ્રેટ રાખે છે અને આપણો જે સ્કિન ટોન હોય એને કંટ્રોલ એ રાખે છે, જેનાથી સ્કિન ટોનમાં ક્યારે પણ કાળાશ ન આવી જાય. એટલે એના આ બેનિફિટ્સ છે. ફેસ પેક બનાવવા માટે પહેલાં તો મેં એક ચમચી જાસૂદના ફૂલનો પાવડર છે, તો આ મેં માર્કેટ બેઝ લીધો છે. તમે જાસૂદને સૂકવીને પછી એને ગ્રાઇન્ડ કરીને પછી તમે એનો પાવડર ઘરમાં પણ બનાવી શકો છો, એ પણ તમે લઈ શકો છો. અહીંયા મેં એક ચમચી એ લીધું છે. હવે આ ઓલરેડી તમારી સ્કિનમાંથી ઓઇલ તો રિડ્યુસ કરતું જ હોય છે, પણ આપણે તો પણ સારી ઇફેક્ટ આવે સ્કિનને એના માટે અડધી ચમચી જેટલું આપણે મુલતાની માટી નાખીએ છીએ, એટલે એ બી તમારી સ્કિનને એકદમ ક્લિયર કરશે. પછી આપણે કુલિંગ ઇફેક્ટ આવે સ્કિનમાં, અને મને આમ પણ સેન્ડલવુડ બહુ જ ગમે છે સ્કિન માટે, અને એ બધી રીતના તમારી સ્કિન માટે ખૂબ જ સારું છે. તો એ કોઈ પણ પેકમાં તમે સેન્ડલવુડ પાવડર યુઝ કરશો ને તો ખૂબ જ સારી ઇફેક્ટ આવશે તમારી સ્કિનમાં. એટલે હું અડધી ચમચી જેવું સેન્ડલવુડ પાવડર એટલે કે ચંદન પાવડર ઉમેરું છું. તમે આની અંદર ચણાનો લોટ ઉમેરી શકો, બધું કરી શકો, પણ પછી શું થાય ખબર છે કે હિબિસ્કસનો પોતાનો જે ગુણ હોય ને એ આમાં તમને ક્યાંક બીજે જ ખોવાઈ જાય એવું થઈ જાય. તો એના માટે આપણે ખાલી મેઇન આ ત્રણ વસ્તુ જ લીધી છે. તમે કશું જ ના મળે ને ખાલી હિબિસ્કસ એટલે કે જાસૂદનું ફૂલ પણ મળે ને જો, અથવા એનો પાવડર બી હોય ને, તો તમે દૂધ અથવા રોઝ વોટરમાં મિક્સ કરીને, અથવા બહુ ડ્રાય સ્કિન કે એવું હોય તો દૂધ અને એલોવેરા જેલ સાથે પણ તમે મિક્સ કરીને આને લગાડી શકો છો. હવે આ પાવડરને તમે સ્ટોર કરી શકો છો એક બોટલમાં ભરીને, અને પછી જ્યારે જોઈએ ત્યારે એક એક ચમચી કાઢીને તમે યુઝ કરી શકો છો. પણ હું આને જ અત્યારના રોઝ વોટરથી પલાળી દઉં છું. અહીંયા તમે ડ્રાય સ્કિન હોય તો તમે મિલ્કની સાથે, દહીંની સાથે તમે પણ આનો પેક બનાવી શકો છો. પણ મેં તમને અગાઉ પણ કીધેલું છે કે મારી સ્કિન ઓઇલી છે, એટલે હું બને ત્યાં સુધી બધી વસ્તુ રોઝ વોટરમાં જ પલાળું છું. મને ઘણી વખત aloe vera gel plant base લઉં છું ને તો બી મને કોઈક વખત પિમ્પલ થઈ જાય છે, એટલે હું એનો યુઝ પણ ઓછી કરું છું. પણ જનરલી જેને બહુ જ ડ્રાય હોય ને એ આ કોઈ પણ વસ્તુ યુઝ કરી શકે છે. આપણો પેક રેડી છે. હવે આને તમારે છે ને તમારી સ્કીન ઉપર, ફેસ ઉપર તમારે ટૂંકમાં આને લગાડી અને 15એક મિનિટ જેવું તમે એને રાખી મૂકજો અને પછી એને સર્ક્યુલર મોશનમાં તમે એને મસાજ કરી કરીને પછી તમે વોશ કરી લેજો. એટલી સરસ ઇફેક્ટ આવશે આનાથી અને એકદમ ગ્લો મારશે તમારી સ્કિનમાં. એટલે તમે લગભગ 10થી 15 મિનિટ જેવું આને રાખી શકો છો. અને આ છે ને થોડો પાવડર થોડો કરકરા જેવો બી હોય છે, એટલે સ્ક્રબિંગ બી થઈ જશે તમારું. અને મસાજ કરશો એટલે તમારે સ્કિનમાંથી જે ડર્ટ ને ઓઇલ ને બધું હશે ને એ બધું જ તમારું રિડ્યુસ થઈ જશે. એટલે આની સરસ ઇફેક્ટ આવે છે. એટલે તમે રેગ્યુલર બીજું કંઈ જ ના મળે ને તમે આવી કોઈ વસ્તુ બી ઘરમાં રાખીને તમે હેરમાં પણ આનો યુઝ કરી શકો, 2 in 1 એમ. એટલે ઘણાને એવું હોય કે આટલા બધા પાવડર નથી વસાવા, તો એક બે વસ્તુ તમે આવી લઈને ઘરમાં મૂકી રાખો ને તો પછી એ તમને હેરમાં પણ કામ લાગે અને સ્કિન માટે બી કામ લાગે. તમે આ સ્કિન અને આ સ્કિનનો થોડો ડિફરન્સ સ્લાઇટલી, મેં તો 5 જ મિનિટ લગાડ્યું હતું, તો તમે જોઈ શકો છો. હવે તમે મારા નેલ્સને ન અવોઇડ કરજો, કેમ કે મેં હિના પેક લગાડ્યો હતો ને એ ટ્રાયલ માટે જ, તો એમાં થોડો કલર લાગેલો છે. એટલે હવે જો આવી રીતના તમે કરશો ને તો ફેસ ઉપર એટલો સરસ ગ્લો આવશે. અને આ તમે બનાવીને પેક આવી રીતના પેસ્ટ બનાવીને પણ મૂકી શકો છો, પાવડર બનાવીને પણ સ્ટોર કરી શકો છો. એટલે જ્યારે પણ ક્યાંય જવાનું બી હોય ને ઇમરજન્સીમાં, તમારી પાસે કશું જ નથી, તમે ફેશિયલ કરાવવાનો પણ ટાઈમ નથી, તો આવી રીતના તમે ફૂલોના પાવડરથી પણ તમે તમારી સ્કિનને ખૂબ જ સરસ ગ્લો આપી શકો છો. આવી રીતના જ લોટસનું પણ થતું હોય છે, મતલબ કમળનું પણ થાય છે, એ પણ હું ક્યારેક તમારી સાથે શેર કરીશ. એટલે આની ખૂબ જ સરસ ઇફેક્ટ આવે છે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.